vadiya Amreli Vadiya તાલુકાના મેઘા પીપળિયા ગામે એક એવા સાધુ છે કે જે 3.5 વર્ષથી અન્ન જ નથી ખાધું. ગામના પાદર નાના એવા હનુમાનજી મંદિરમાં રહે છે અને ગ્રામજનો પણ ખૂબ જ આ સાધુને માન આપે છે. આ ઉપરાંત ગ્રામજનો સાધુને કોઈ દાન દક્ષિણા આપી જાય તો તેઓ કૂતરાને તેમજ ગાયને ઘાસ ખવડાવી દે છે. દિવસ પર આ સંત બાળકોને પ્રસાદી રૂપે ચોકલેટ પણ આપતા હોય છે. બાપુ સાથે વાત કરતા એવું જણાવ્યું કે મારે 12 વર્ષ સુધી અન્નનો ત્યાગ કરેલો છે ને આ સંતને અનેક સેવકો પણ છે જેઓ અવારનવાર દર્શને પણ આવતા હોય છે.
ડાંગર મારું નામ, ગામ મેઘા પીપળિયા. અને અમારા ગામમાં જે હનુમાનજી મંદિર છે ગામની પાદરમાં, ત્યાં એક એવા સંત પધાર્યા છે કે કોરોના સમયમાં એ આવ્યા હતા અને ગામ લોકોનો ખૂબ સાથ સહકારથી ભોજન લેતા હતા. પણ 3.5 વર્ષથી આ બાપુએ એક પણ અન્નનો દાણો લીધા વગર પોતાની તપસ્યામાં હંમેશા લીન રહે છે અને ભક્તિ ભાવ અને ભજન કરતા હોય છે. તો ઘણા સમયથી આ 3.5 વર્ષથી બાપુએ એક પણ અન્નનો દાણો લીધા વગર જે લોકો ગામ લોકોનો સહકાર મળ્યો છે અને બાપુના આશીર્વાદ હંમેશા ગામ ઉપર રહેતા હોય છે. જે પણ કોઈ લોકો બાપુને દક્ષિણા કે ભેટ સ્વરૂપે આપે છે, બાપુ ચોકલેટ અને કૂતરાઓને બિસ્કિટ ખવડાવી દે છે અને ગાયોને રોટલા ખવડાવી દેતા હોય છે. કોરોના સમય દરમિયાન જે જે મૃત્યુઆંક થયો તેમાં લગભગ આખા ગુજરાત ભરડામાં આવી ગયું હતું. એ સમય દરમિયાન બાપુએ અને દાદાના આશીર્વાદથી અમારા ગામમાં મૃત્યુઆંક કોરોનામાં ખૂબ ઓછો હતો, એટલે લગભગ હાવ નોર્મલ કહીએ તો પણ ચાલે. એટલે બાપુના અને દાદાના આશીર્વાદથી અમારા ગામમાં ખૂબ ફાયદો થયો છે અને ગામ આખું ટૂંકમાં એક લાગણી અનુભવે છે અને ખૂબ સરસ મજાનું એક વાતાવરણ ઊભું છે અને બાપુ વાંસળી પણ વગાડે છે અને આવા એક ભક્તિમય વાતાવરણથી આવા સંતોથી ગામમાં ખૂબ ફાયદો થતો હોય છે.
સરપંચ, તમારા આંગણે આવી મહાન મૂર્તિ તમારા ગામના આંગણે છે તો શું કહેશો?
અમારે તો આ સંત અમારે અહીં મેઘાપીપળિયા લગભગ 3-3.5 વર્ષ અહીં મેઘાપીપળિયામાં છે અને બાપુએ અમે જોઈએ છીએ કે શરૂઆતમાં ભોજન લેતા હતા, હવે છેલ્લા લગભગ 3 વર્ષ થયા તો ભોજન નહીં નથી લેતા, કાંઈ લેતા નથી અને બહુ આખો દી ભજન જ એનું ચાલુ જ હોય છે. અને ગામથી બાપુ અમને તો આ બાપુ એક મહાન મૂર્તિ છે. તો કે 3 વર્ષ અમારી નજર સમક્ષ જો આ પોઝિશનમાં એ રહે છે અને એક અન્ન પ્રથમ લીધું જ નથી એને. અને કોઈ પણ ભેટ પૂજા કે કાંઈ આપણે આપીએ ને તો સીધે સીધું નાના છોકરા હોય તેને ચોકલેટું લઈ દે ને કાં ગમે ત્યાં કૂતરાઓને નાખી દે ને કાંઈ હવે કઈ રીતે ગાયોનું બાપુ કઈ રીતે એનું જીવન પસાર થાય છે ને, એટલે અખંડ દિવસ જ્યોત ચાલુ છે. બહુ મહાન વિભૂતિ છે અમારા મેઘા પીપળિયામાં. અમે તો આ ગામને બાપુ અમે એમ માનીએ છીએ કે અમે પાવન છે આવા સંતો અમારે અહીંયા પાદરમાં હોય તો એનાથી અમે જ ધન્યતા અનુભવીએ છીએ.
તો બાપુ આ કેટલા છો, થોડીક માહિતી આપો ને તમારા ગામ વિશે, બાપુ વિશે.
બાપુ આ 1700 માણસની વસ્તીનું ગામ છે મેઘા પીપળિયા ગામ, કુકાવાવ તાલુકાનું. અને બાપુ લગભગ 3થી 3.5 વર્ષથી અહીંયા આવ્યા છે અને કોઈ અન્ન કે કોઈ લેતા નથી, ખાલી પ્રવાહી પાણી, ચા, દૂધ, કોફી એવું પીવે છે અને આનંદથી રહે છે. અને અમારું ગામ એ આનંદી ગામ છે. અને બાપુ લગભગ 2.5 વર્ષ થયા તો પ્રથમ કોઈ અન્નનો દાણો મોઢામાં નાખ્યો નથી, ખાતા પીતા નથી અને આનંદથી રહે છે અને સત્સંગ કરે ને હનુમાનજીનું મંદિર છે પાદર, પાદર બેઠા રહીએ બાપુ મોજથી. અને અમારો ગામ એ આનંદ રળિયામણું ગામ છે. પાદરમાં બેહે અને હવ બધા એને ચા પાણી પાય, કોઈને ઓલું બિસ્કીટ વેચે, ગાયોને ચોકલેટ બિસ્કીટ ખવડાવે અને છોકરાઓને આખો દિવસ ચોકલેટ અને અખંડ દિવસ ચાલુ છે હનુમાનજીના મંદિરમાં અને ચાલુ ચાલુ છે. અને બાપુ વાને અનેક માણસો આવે છે અને જાય છે, પૈસા કાંઈ ભેગા કરતા નથી અને જેટલા પૈસા આવે એટલે બિસ્કીટ નાખી દે કૂતરાઓને અને છોકરાઓને ખવડાવે, ચોકલેટ આપે, ખવડાવે, પીવડાવે, આનંદથી રહે છે. પૈસા ભેગા કરતા નથી, પૈસા જેટલા ભેગા થાય એટલા દીવો રાખે અખંડ. લગભગ 2.5-3 વર્ષથી અખંડ જ્યોત ચાલુ છે.
બાપુ, અહીંયા ઘણા સમય ત્યાં આપણે આ તપસ્યા અહીંયા કરો છો આ ગામની અંદર, અને ખૂબ તપને આધારે લગભગ ઘણા સમય ત્યાં આપણે ભોજન પણ લીધું નથી એવું જાણવા મળ્યું હતું. બાપુ, એની વિશે તમે શું કહેશો?
ભોજન તો મેં એક ત્યાગ કર્યો છે અને 12 વર્ષની ટેક લીધી છે. સાધુ છે ને ત્યાગ તો કંઈ કરવો પડે ને.
બરોબર,
તમે અને અમે હરખા જ છીએ. મેં એમને કીધું તમે છો એ હું છું, તમે છો એ હું છું ને આ છે એ હું છું, બરાબર. હવે પછી હું સાધુ છું તો તમારામાં મારામાં કંઈક તો ફેર હોવો જોઈએ કે ના હોવો જોઈએ? તો તમે આ સંસારમાં છો, હું સંસારથી પર છું. સુખ દુઃખ સંસારમાં છે, અમારે સુખ દુઃખ નથી, બરાબર.
બરોબર.
એટલે અમારે કંઈક તો ત્યાગ કરવો પડે ને. તો અમે સૌથી વધુ વધુ પ્યારી વસ્તુઓનો ત્યાગ કરીએ. જે ભોજન હે એ કોઈને ચાલે નહીં, આમ કુદરતી વસ્તુ ના ચાલે, પણ જો કુદરત અમારા સાથમાં હે તો ચાલે.
અખંડ આનંદ વાળા.
3.5 વર્ષ થઈ ગયા ભોજન વગેરે અમે ચલાવીએ છીએ ને અત્યારે.
સાચી વાત. બાપુ, ઠંડી હોય કે તડકાની સિઝન હોય, આવી રીતે આ બધા વાતાવરણ અલગ અલગ હોય. બાપુ, એવી આપણી તપસ્યા છે કે લગભગ આપણું હાવ સાદું જીવન છે, લગભગ કોઈ પણ જાતની વ્યવસ્થા વગર આવે એક નાનકડા મંદિરમાં આપ તપસ્યા કરો અને દાદાની કૃપાથી આપ છો, તો બાપુ શું લાગે છે કે હજી આપણે લાંબા સમય સુધી આ તપસ્યા કે પછી અમુક?
આ ચાલુ 12 વર્ષ સુધી રહેશે પૂરી.
બરોબર,
3.5 વર્ષ થઈ ગયા, હજી 8.5 વર્ષ સુધી હું ભોજન નહીં કરું. એ મારો ત્યાગ છે, ટેક છે ને ત્યાગ છે બે.
બરોબર છે.
પછી 12 વર્ષ પૂરા થાય પછી તો હનુમાનજી દાદાની જે ઈચ્છા.